દર્શક મિત્રો નમસ્કાર, હું છું ધનેશ પરમાર, ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે એવા ક્રાઇમની વાત કરશું કે જે ક્રાઇમમાં એક મિસ્ટર નટવરલાલ કહી શકાય તે પ્રકારના યુવકે પોતાની માયાજાળમાં સમગ્ર ગામના ખેડૂતોને એવા બણગા માર્યા હતા કે પોતે સરકારી અધિકારી એટલે કે સરકારી બાબુઓની ખૂબ નજીક છે અને વર્ષોથી એક જમીન ગામની હતી, તે જમીનમાં રહેતા ખેડૂતોને કબજો હતો એ ગામમાં ને એ ખેડૂતોને ક્યાંક ને ક્યાંક રેવન્યુ દફતરે નોંધ થઈ નથી હતી, એ જમીનમાં તેઓનો કોઈ હક નહોતો બનતો અને આ તમામ આધિ વ્યાધિ ઉપાધિનો તેને લાભ લીધો. અને આ મિસ્ટર નટવરલાલ એટલે કે કથિત આરોપી કિરણ રાણાવાસિયા કે જેને દેથી ગામમાં 35થી 50 લોકોના એક સમૂહને છેતર્યો છે, ખેડૂતોને છેતર્યા છે, 1.25 કરોડથી વધુના નાણાં ઉઘરાવ્યા છે. આટલેથી ન અટકતા આ અપરાધીએ ખોટા દસ્તાવેજોનો સાચા દસ્તાવેજ તરીકે ઉપયોગ કરી ગંભીર પ્રકારનો ક્રાઇમ કર્યું છે. આ ક્રાઇમ અમીરગઢ પોલીસ સ્ટેશન દફતરે નોંધાયું છે. ટૂંકમાં ગુનો એ પ્રકારનો હતો કે જેથી ગામ અમીરગઢ તાલુકામાં 50થી વધુ ખેડૂતો કેટલાક સમયથી એક જગ્યામાં રહેતા હતા અને આ જગ્યા તેઓના માલિકી હકની દફતરે ન હતી, રેવન્યુ દફતરે. અને તે બાદ ખેડૂતોને ક્યાંક ને ક્યાંક એવો ઝાંસો આપવામાં આવ્યો હતો કે આ જમીનના પ્લોટો તમને ફાળવી દેવામાં આવશે નહીં. આટલેથી ન અટકતા અપરાધીએ બનાવટી જમીન દસ્તાવેજો બનાવ્યા હતા, મામલતદાર અમીરગઢના ખોટા સહી સિક્કા કર્યા હતા, બબે અઢી અઢી લાખ રૂપિયા જેટલા નાણાં ઉઘરાવી ખેડૂતોને છેતર્યા હતા.
તારીખ 31/1/2024ના રોજ અમીરગઢ પોલીસ સ્ટેશનને અમીરગઢ મામલતદાર દ્વારા એક ફરિયાદ આપવામાં આવે છે કે જેમાં જણાવે છે કે ઉમરકોટ મહાદેવિયા પાસે આવેલી સરકારી જમીનને કેટલાક ઈસમો દ્વારા તેના સાઇન અને ગોલ્ડ રાઉન્ડ સિક્કાનો ઉપયોગ કરી અને જે છે એ અમુક લોકોને આપવામાં આવે છે. ખરેખર એ સરકારી જમીન છે અને તેના દ્વારા આ જમીન આપવામાં આવેલી નથી. આ માહિતી મળતા તત્કાલ ધોરણે પોલીસ દ્વારા એફઆઈઆર દાખલ કરવામાં આવે છે અને આની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે છે. ઊંડાણપૂર્વક તપાસ કરતા પોલીસને ખ્યાલ આવે છે કે આવા આશરે 35થી 37 જેટલા ઓર્ડર જે છે એ આવા નકલી બનાવવામાં આવ્યા છે અને એમાં જે ફર્સ્ટ ઓર્ડર જે બનાવવામાં આવ્યો હતો તે ભરતભાઈ દીપાજી માળીનો હતો. આ ભરતભાઈ દીપાજી માળી પાસેથી વધારે પૂછપરછ કરતા ખ્યાલ આવે છે કે એક બાલુંદ્રાના રહેવાસી, નામ જેમનું છે કિરણભાઈ રાણાવાસિયા, તાલુકો અમીરગઢ દ્વારા આ તમામ ઓર્ડરો એમને આપવામાં આવે છે. પોલીસે તત્કાલ ધોરણે પોતાની ટીમને લગાડી આ કિરણભાઈ રાણાવાસિયાને અરેસ્ટ કરેલા છે અને તેમને નામદાર કોર્ટમાં રજૂ કરેલા હતા, જ્યાંથી એમને નામદાર કોર્ટે રિમાન્ડ બી મંજૂર કરેલા છે. આ રિમાન્ડ દરમિયાન અમે લોકો તે કઈ પદ્ધતિથી અને કેવી રીતના સિક્કા મેળવી અને કોના કોના સહયોગથી આવા લોકોને છેતરતા હતા અને આવી સરકારી જમીનના ખોટા ઓર્ડર આપતા હતા તે સંપૂર્ણપણે તપાસ કરવામાં આવશે. હાલમાં આ પ્રકારની કાર્યવાહી હાલમાં કરવામાં આવેલી છે.
ક્રાઇમ દફતરે નોંધ થઈ છે, એફઆઈઆર રજીસ્ટર થઈ છે.
ખાસ અમે આપને કહેવા માંગીએ છીએ કે જ્યારે આ ક્રાઇમ રજીસ્ટર થયું છે અને અપરાધીને નામદાર કોર્ટમાં ઇન્વેસ્ટિગેશન ઓફિસરે 14 દિવસના કસ્ટડીના રિમાન્ડ માંગ્યા હતા તપાસ માટે, કેમ કે મોટું ક્રાઇમ હતું. નામદાર કોર્ટે જો કે 3 દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ આપ્યા છે અને આ 3 દિવસ મહત્વના છે. અહીં અપરાધીએ ખાસ યાદ રાખવું પડશે કે અપરાધ કથામાં ઇન્વેસ્ટિગેશનમાં તમામ બાબતો આવી જતી હોય છે. આ ક્રાઇમમાં નસીબ કદાચ વાંકું બની હોય અપરાધી કિરણનું, કેમ કે અહીંયા ઇન્વેસ્ટિગેશન ઓફિસર તરીકે પીઆઈ ધવલ પટેલ અમીરગઢ પીઆઈ તરીકે હાલ કાર્યરત છે અને આ સમગ્ર મામલો પોલીસ કસ્ટડીમાં 3 દિવસ સુધી ધવલ પટેલ સંભાળી રહ્યા છે. 3 દિવસના રિમાન્ડ મળતા ટીમે તાત્કાલિક અપરાધીનું લેપટોપ કબજે કર્યું છે, મોબાઈલ કબજે કર્યા છે, અનેક દસ્તાવેજી પુરાવો કબજે કર્યા છે, સાહેદો પણ કબજે કર્યા છે, નિવેદનો નોંધાયા છે. સ્પષ્ટપણે એક કરતાં વધારે અપરાધીઓ આમાં છે. સૌથી મોટી વસ્તુ છે અંદાજે 1.25 કરોડ રૂપિયા ગરીબ ખેડૂતોના જમીન મળશે તે લાલચ આપેલા ને આ લોભિયાએ તમામને છેતર્યા છે. જોકે આ 1.25 કરોડ જે રૂપિયા છે એ ક્રાઇમનો મુદ્દામાલ પણ કહી શકાય, ગુનાહિત ક્રાઇમ છે. ખોટા દસ્તાવેજો સાચા દસ્તાવેજ તરીકે ઉપયોગ કર્યો છે, મામલતદારના સહી સિક્કા થયા છે. ત્યારે કોને કોને કયા કયા અપરાધીઓએ આ નાણાં ભાગલા પાડ્યા છે અથવા કિરણનો સાથ આપ્યો છે તેને પણ પોલીસ દબોચી રહી છે. પુરાવા આધારે પોલીસ તેઓને દબોચવા પહોંચી રહી છે, ટીમો કાર્યરત છે. ટુડે ગુજરાતી ન્યૂઝમાં આજે એક અનોખો ક્રાઇમ એપિસોડ યોજી રહ્યા છે બનાસકાંઠા અને બનાસકાંઠાનો અમીરગઢ તાલુકાના જેથી ગામમાં એક મસ્ત મોટું ક્રાઇમ, એક મસ્ત મોટું કારસ્તાન થયું હતું. આ કારસ્તાન ક્રાઇમની પરિભાષામાં ગુનાહિત કૃત્ય હતું. ખોટા દસ્તાવેજોનો સાચા દસ્તાવેજ તરીકે ઉપયોગ કરી કથિત આરોપો ઝેલતો કિરણ રણાવાસિયા નામનો બાલુંદ્રાના યુવકે મામલતદારના સિક્કા બનાવી ખોટું જમીન કૌભાંડ આચર્યું હતું. એટલું જ નહીં, આ ઇસમે અંદાજિત 50 જેટલા ખેડૂતોને પોતાના પૈતૃક સંપત્તિ હોય તેમ જમીનની લાણી કરી 2-2.5 લાખ રૂપિયા એટલે કે અંદાજિત 1.25 કરોડ રૂપિયા પ્રત્યેક ખેડૂત પાસેથી ચીટિંગ કરી છેતરપિંડી મેળવ્યા હતા. મુખ્ય સાહેબ છે આપણી સાથે કિરણ રણાવાસિયા સાથે જે પોતે જોડાયેલા હતા, ખેડૂતો વતી જોડાયેલા હતા, ખેડૂતોને ક્યાંક જમીન મળશે તે વતી તે લાભ અથવા કરતા કે લાલચથી જોડાયેલા હતા તેવા. શું નામ આપનું?
ભરતભાઈ દીપાજી માળી, તાલુકો અમીરગઢ, જિલ્લો બનાસકાંઠા, ગામ ઉમરકોટ મહાદેવિયા.
ભરતભાઈ, મને શોર્ટથી કહેજો, જેથીનું આ એફઆઈઆર થઈ ગઈ, તમને ખ્યાલ છે?
હા, ખ્યાલ છે.
કિરણભાઈ જેલમાં છે, ખ્યાલ છે?
ખ્યાલ છે.
શું મામલો હતો?
મામલો એ રીતે હતો કે સાહેબજી લગભગ ધરના કર્યા ને, ધરના લગભગ ધરના કર્યા આજથી 6, 7, 8, 9 મહિના પહેલાં. માથાભારે માણસની નામે જગ્યા થઈ ગઈ હતી, જે અમે એટલે ટાઈમે મામલતદાર ઓફિસે 6-7 મહિના ધરના કર્યા. ધરના કર્યા એટલે એ કોમ બધું ધરના કર્યા એટલે એ બધું કોમ ઊભું રહ્યું. ઊભું રહ્યું એટલે અમે કિરણભાઈ એ ટાઈમે ધરના કરાવવા કોન્ટેક્ટમાં આવ્યા, અમને સપોર્ટ કર્યો કે કિરણભાઈ સાચા માણસ છે. એ સમાચાર ઓબળ્યા એટલે કિરણભાઈ મારા ઘેર અવારનવાર આવતા હતા.
ભરતભાઈ, એક ખાસ તમને અટકાવું છું. આ જમીન વિવાદમાં ખરેખર જમીનના માલિક ક્યાંક કોઈક અલગ હતા? સિવિલ વિવાદ કોર્ટમાં થયો છે, તમારી દ્રષ્ટિએ કોણ હતા, કોના નામનો વિવાદ ચાલતો હતો?
સાહેબજી, લગભગ એ જગ્યા ઉપર અમે મારા બાપ દાદાને 60 વર્ષથી રહે, જ્યાંથી પંચાયતના પુરાવા, મામલતદાર ઓફિસના પુરાવા ને મારે કોઈ રેકોર્ડ ઉપર બનાસકાંઠાની અંદર કોઈ જગ્યા જ નથી. એ એક જગ્યા સિવાય બીજી કોઈ સ્થળ ઉપર જગ્યા નથી. ને અમે બેઠા હતા ભગવાનના ભરોસે કે ઉપરવાળો ભગવાન લાજ રાખશે.
કોર્ટમાંથી કોણ લાવ્યું હતું?
કોર્ટમાંથી મેહુલભાઈ જયંતિલાલ શાહ, એમને નોમે થઈ ગઈ હતી ને અમને સરકારી નોટિસ આલ્યા વગર એ ટાઈમે ખાલી કરાવવા આવ્યા હતા પોલીસ તંત્ર સાથે લઈને. અમે મામલતદાર ઓફિસે ધરના કર્યા હતા. એ ટાઈપની ઠેઠથી મેટર હતી ને અમારે ખડો જગ્યા નથી, એ લાલચમાં બધા ખેડૂતો આવ્યા ને કિરણભાઈએ કીધું કે મામલતદાર સાહેબ જોડે મારા સેટિંગ એ, મામલતદાર સાહેબનું મારે બધું જ સેટિંગ જ છે. ભરતભાઈ, મામલતદાર સાહેબ આટલે મળ્યા, આ મળ્યા. મામલતદાર સાહેબે કીધું કે હું તમને જગ્યા ફાળવી આલું 3-3 એકર, ના ખેડૂતો હોય એને આલું. એટલે એ રીતે બધા ખેડૂતો લાલચમાં આવ્યા. પહેલાં લાખ રૂપિયા આપ્યો 25-25, પછી વળી 25 પહેલાં કાગળને 25-25 હજાર રૂપિયા આલ્યો, સરકારી નોટિસો બોટિસો કિરણભાઈને આલી. પછી વળી કિરણભાઈ કહે કે તમારો હુકમ થઈ જાય, તો વળે લાખ રૂપિયા આલ્યો 25-25 ચાર ખેડૂતે, વળે ચાર ખેડૂતે 25-25 આલે, હુકમ આવ્યો. એટલે
તમે ભરતભાઈ કિરણભાઈના પરિચયમાં કેવી રીતે આવ્યા હતા? કારણ કે કિરણભાઈની સૌથી નજીક તમે હતા ને વિશ્વાસથી લોકોએ તમારાથી થકી કે ભાઈ આપણા ગામના ભરતભાઈ છે ને ભરત, અને ભરતભાઈ કહે છે કિરણભાઈ સારો માણસ છે, પૈસા આપ્યા. હા, તો તમે કિરણભાઈના પરિચયમાં કેવી રીતે આવ્યા?
કિરણભાઈ કે મારા મામલતદાર સાહેબનું સેટિંગ એ બધું મામલતદાર સાહેબ સાથે મારે વાત જોડી થાય, બધું સેટિંગ એ. કે સાહેબે મને કીધું કે જેટલા માળી હોય એટલા બધાને જગ્યા ફાળવી દઉં, ગરીબ લોકોને બધાને જગ્યા આલી દઉં. તો સાહેબજી, મારે બનાસકાંઠાની અંદર કોઈ ખડો જગ્યા જ નથી ને મારે નાની નાની ત્રણ છોકરીઓ હોય, એક 4 મહિનો 4 વર્ષનો એક છોકરો હોય, મારે ભાઈ એના સિવાય બીજી કોઈ જગ્યા હતી નથી. એટલે અમે એ લાલચમાં આવ્યા, બાકીનું કોઈ પછી બીજા કિરણભાઈએ ઓરિજિનલ સિક્કા મારીને હુકમ લઈને આવ્યા. એટલે કિરણભાઈએ એમ કીધું કે 2 મહિના કોઈને વાત કરવી જ નથી, કે 2 મહિના અંગત બેઠે રાખજો, કોઈને વોટ્સઅપ ના કરતા, કોઈને બતાવતા નહીં. એ રીતે ખેડૂતો બધા લાલચમાં આવ્યા ને ખોટી રીતે ફસાઈ ગયા.
કિરણભાઈ મામલતદાર સાહેબનું ખોટું નામ વટાવતો હતો, તો શું તમને ખરેખર કે મામલતદાર સાહેબ પાસે લઈ ગયેલો, કોઈ કોલ રેકોર્ડિંગ તમને બતાવી હતું અથવા રૂબરૂ લઈ જઈને કોઈ વાત કરાવી હતી કે ખાલી ફેંકાફેંક કરતો હતો, ખોટું અધિકારીઓને બદનામ કરતો હતો?
સાહેબ, જે મામલતદાર સાહેબના નામથી જ બધું કામ કરતો હતો. મામલતદાર સાહેબનું નામ લીધું એટલે મન તો મારા ઉપર ભગવાન ઉપર ભરોસો કે મારા એ ટાઈમે મેહુલભાઈ સાહેબ.
મારો પ્રશ્ન એ છે, કદી મામલતદાર સાહેબના રૂબરૂ આવી કોઈ વાત થઈ હતી કે ખાલી એ ફેંક મારતો હતો?
મામલતદાર સાહેબ ધરણા કર્યા એ ટાઈમે કીધું હતું કે ના હોય ખેડૂતોને કલેક્ટર સાહેબને જે યોગ્ય લાગશે એ નિર્ણય લે, તમે હાલ પૂરતો કોઈ કોમ થાય નહીં. યોગ્ય.
હજુ આપ મારો પ્રશ્ન નથી સમજ્યા. મારો પ્રશ્ન એવો છે કે કિરણભાઈ તમને અથવા ખેડૂતોને લઈને કથિત જે પણ મામલતદારની તમે વાત કરો છો એમની પાસે લઈ ગયો સાહેબ, એમનું સેટિંગ કરવાનું છે, એમનું સેટિંગ કરવાનું છે, પૈસા આપવા તૈયાર છે, આવી કોઈ રૂબરૂ વાત થઈ છે?
ના, રૂબરૂ નથી થઈ, રૂબરૂ વાત નથી થઈ.
તો અહીંયા રાજ્ય સેવકમાં જે ફરિયાદી છે મામલતદાર સાહેબ ના ખોટું નામ સંડોવવામાં આવ્યું છે. સાહેબ એવા ભરતભાઈ જણાવી રહ્યા છે કે એણે એક પણ વખત કોઈ પણ અધિકારી સાથે મુલાકાત કરાવી નથી. એટલે સ્પષ્ટ થાય છે કે કિરણ અધિકારીનું નામ ખોટું બતાવતો હતો, અધિકારીઓના નામે ભ્રમિત કરતો હતો અને આ કિરણે ખેડૂતો પાસેથી તેઓની જમીન નામે કરવા માટે જેથી ગામમાં 50થી વધુ ખેડૂતો પાસેથી અંદાજિત 1.25 કરોડ જેવા લીધા છે. ભરતભાઈ માળી તેઓના સાક્ષી છે. ભરતભાઈ, કિરણની સાથે અન્ય કોઈ કોઈ માણસો આવતા?
કિરણના સાથે સાહેબ બે માણસો હતા એમના બાઇક લઈને, એક ગ્રાસી હતો આદિવાસી દિનેશ નોમ કરીને, એક પરવીણ નોમ હે, એને સાક્ષીમાં જ. અને આ જે 40-50 ખેડૂતો છે ત્રણા એ મારા વિશ્વાસે છે ત્રણા કે ભરતભાઈ માણસ સારા હે ને કાલે ઉઠી ને કિરણભાઈ મારું નામ લેશે જ પાછું 100% લેશે. ભરત કિરણભાઈ કહે કે હું મરીશ તો તમને મારીને જ જઈશ. ને હાલ બી આ બધા ખેડૂતોને શું ફરી ફરીને કહેતો હતો કે મેહુલભાઈને અને ભરતભાઈને સેટિંગ થઈ ગયું હે, 20 લાખ રૂપિયા ભરતભાઈને આપ્યો હે, ભરતભાઈને 10 વીઘા જગ્યા હાલવાની હે, એટલે તમે આ સત્ય બહાર ના લાવતા. પણ મને પોલીસ તંત્ર ઉપર બહુ વિશ્વાસ છે, પોલીસ તંત્રને મેં સાચા માર્ગે લઈ ગયો ને મને પોલીસ ઉપર વિશ્વાસ છે કે સાહેબ મને સાચો ન્યાય આપશે. હું ગરીબ માણસ છું, મારે કોઈ જગ્યા બીજા હે નહીં ખેડ આ એના સિવાય બનાસકાંઠાની અંદર કોઈ જગ્યા નથી. ને 60 વર્ષથી તે કિરણભાઈ પાછું એમાં તમને કીધું, તમે કીધું ને કે આંદોલન કિરણભાઈ તમારા કોન્ટેક્ટમાં, કિરણભાઈ અમારા કોન્ટેક્ટમાં મામલતદાર સાહેબ જોડે આવેદનપત્રો આપવા આવ્યા, પછી કલેક્ટર સાહેબ જોડે આવેદનપત્ર બે આપ્યા, એમાં કિરણભાઈ સંગાથે આવ્યા. કિરણભાઈ આવેદનપત્ર લખી લખીને આલતા હતા. ને કિરણભાઈ એ રીતે બધાને વિશ્વાસમાં લીધા, વિશ્વાસમાં લઈને કામ કર્યું. આજે બી શું કહેતો હતો કે 20 તારીખે તો હું તમને ઉતારા આપું, હું તમને 5 તારીખે આપું. ખેડૂતોને કે આ ભરતભાઈ મેહુલભાઈ મળી ગયા, પણ મારે ઘસપોટ કરવાની તૈયારી સાચા માર્ગે ભગવાન મને લઈ ગયા.
અત્યારે કિરણભાઈ ઠગના વિરુદ્ધમાં એફઆઈઆર થઈ ગઈ છે.
હા,
આઈપીસી 447, 48, 49 એટલે કે ખોટા દસ્તાવેજનો સાચા દસ્તાવેજ તરીકે ઉપયોગ કરવાનો સજાપાત્ર ગુનો કર્યો છે. દસ્તાવેજી ચાર્જ પૂરતા પુરાવા મળતા investigation officer Dhavalbhai Patel, Amirgadh police inspector ધરપકડ પણ તેની કરી છે. પણ 14 દિવસના રિમાન્ડમાં આપની જાણ ખાતર કહું છું કે 14 દિવસના રિમાન્ડ પણ માગ્યા હતા, ક્યાંક કોર્ટે 3 દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ પણ આપે છે. પોલીસ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. ભરતભાઈ, પુનઃ મારો એક સવાલ છે.
આ 1.25 કરોડ અથવા 1 કરોડ રકમ મને ખ્યાલ નથી, પણ એક અંદાજ છે. તો એ અંદાજની રકમમાં ક્યાંક કોઈ ખેડૂતે તમારા ખાતામાં, તમારા યુપીઆઈ આઈડીમાં કોઈ પૈસા ટ્રાન્ઝેક્ટ કર્યા હોય અથવા તે પછી તમે કોઈ કિરણભાઈને આપ્યા હોય એવો કોઈ બનાવ ખરી?
ના, મેં ખાતામાં તો કોઈ, મારા ખાતામાં જે કિરણભાઈના ખાતામાં 60,000 ટ્રાન્સફર થયા, બાકીના ખેડૂતે રોકડા આપ્યા અને મારા ખાતામાં કોઈ ખેડૂતે નોખ્યા નથી. ને બધા ખેડૂતોને એમ હતું કે સિક્કા ઓરિજિનલ આવે કે એટલે કે બધાને સારું થાય. મેં મારા મનથી કોઈ દિવસ કોઈનું ખોટું વિચાર્યું નથી. ને ભગવાન સાક્ષી છે, હું સાચો હશું તો ભગવાન મને ન્યાય આપશે.
જોકે આ ક્રાઇમની બાબતો વચ્ચે આ મહાઠક મિસ્ટર નટવરલાલ કિરણ રાણાવાસિયાનો એક મારવાડી ગીત ઉપર ડાન્સ કરતો વિડીયો પણ ટુડે ગુજરાતી ન્યૂઝ ટીમ પાસે આવ્યો છે. લોકો જોવા માંગે છે કિરણ રાણાવાસિયા કે જેને ખેડૂતોને ઠેગ્યા છે, કેવો લાગે છે, કેવો હશે. સૌપ્રથમ આ જોઈએ વિડીયો. આ કેસમાં તમારી ભૂમિકા પોલીસ સહકારની રહી છે, પરંતુ શું એમાં તમે જાણવા માંગો છો કે તમે બી ક્યાંક ખોટી રીતે કિરણને તમે સંડોવાયું?
કિરણ સંડોવે છે 100% મને વિશ્વાસ છે કે કિરણ મારું નામ લે છે જ, પણ મેં ખોટું કર્યું નથી. તો ભગવાન પાસે હું સાક્ષી હું, હું કુદરતની સાક્ષી હું કે મારે એક ખડો જગ્યા નથી ને હું આ ઓરિજિનલ સિક્કા લઈને આવ્યા, મામલતદાર સાહેબનું નામ લીધું, અમને બધા ખેડૂતોને વિશ્વાસમાં લીધા ને છેતરપિંડી કરીએ. મામલતદાર સાહેબનું નામ લઈને જ કામ કર્યું તમામ. અમને એવું આવેદનપત્ર આપ્યા કે તે કિરણભાઈ સાચા માણસ છે, કિરણભાઈ સાચા માણસ છે, અમે વિશ્વાસમાં આવી ગયા. આજે બી ખેડૂતોને કેટલા વિશ્વાસમાં રાખતો હતો કે તમે કોઈને કોઈ કાગળીઓ બતાવતા ના, કોઈને કોઈ નોમ લાવતા ના. ને દિવાળી પહેલાં હુકમ લઈ ગયો, આજ ઉતારા આવે, કાલ ઉતારા આવે, પરમે આવે, પેલ દાડે આવે. એટલે ખેડૂત બધા ગરીબ હે ને મારા પાસે ખેડો જગ્યા હે નહીં, મારી માં ડોકરી હે, મારા બાપ હે નહીં ને મારા પાસે કોઈ જગ્યા હે નહીં. એટલે હું એ લાલચમાં, બાકીની મારે કોઈ લાલચમાં નહીં, કોઈ પૈસાની કોઈ ભૂમિકા નથી મારી. ને જે બી પૈસા આવ્યા એ બી કિરણભાઈ બરોબર આપ્યા ને કિરણભાઈના ડ્રાઈવર બે સાક્ષી એ, બાઇક લઈને આવતા એ બે સાક્ષી એ તો સત્યમ તપાસ આવશે. ને પોલીસ તંત્ર ઉપર મને બહુ વિશ્વાસ છે કે સાહેબ અમારું ખોટું થવા નહીં દે, ગરીબ માણસો અમે લમણો રાખશે. ને પોલીસ તંત્ર મેં સાચી મદદ કરી, આજ દાડા સુધી સાચી કરતો જ રહીશ કોઈ બી ટાઈમે.
તો આ હતા ભરતભાઈ, આ હતો તેમનો ડિફેન્સ, આ હતો તેમનો ખુલાસો. જોકે સમગ્ર જે ક્રાઇમ છે એ દસ્તાવેજી પુરાવા આધારિત ક્રાઇમ છે અને આ ક્રાઇમમાં ઇનપુટ જે રીતે મળી રહ્યા છે તે રીતે અપરાધી એવા કિરણ રાણાવાસિયા પાસેથી પોલીસે ઇન્વેસ્ટિગેશન દરમિયાન, એટલે કે પોલીસ કસ્ટડી રિમાન્ડ દરમિયાન કેટલાક ઉપકરણો કબજે કર્યા છે. તેમાં એક લેપટોપ પણ છે. આ લેપટોપમાં માનવામાં આવી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક એવો પુરાવો છુપાયેલો છે કે જે બનાવટી લેટરો ખેડૂતોને આપવામાં આવે છે તેના પણ ક્યાંક અહીંથી જ તેનો લખાયા હોય અથવા ત્યાંથી પ્રિન્ટ થયા હોય. જો કે આ તમામ મામલો ઇન્વેસ્ટિગેશનનો છે. ભરતભાઈ માળી ક્યાંક ને ક્યાંક લોકોમાં શકમંદ તરીકે કે ભરતભાઈ માળીની ભૂમિકા શું હોઈ શકે છે, તેઓએ પોતાનો ટુડે ગુજરાતી ન્યૂઝ સમક્ષ પોતાનો પક્ષ રજૂ કર્યો છે. આ પક્ષમાં જો કે ઇન્વેસ્ટિગેશનને માં અગર જો ચાર્જ પૂરતા પુરાવા ભરતભાઈ પાસે આવશે તો તેઓને પણ ન્યાયિક કાર્યવાહીનો સામનો કરવો પડશે. એ એક ક્રાઇમની અથવા કાયદાની પરિભાષા હોય છે. હાલ તો ભરતભાઈ પોતે નિર્દોષ છે તેવું જણાવી રહ્યા છે. જો કે કિરણ રાણાવાસિયાએ આ સમગ્ર કૌભાંડ આચર્યું છે તેઓ સ્પષ્ટ જણાવી રહ્યા છે. આખા ગામને છેતર્યું છે. આમ તેઓએ કિરણભાઈ પર વિશ્વાસ રાખ્યો હતો. કિરણ એક એવી વ્યક્તિ છે કે અગાઉ પણ તે આરટીઆઈ એક્ટિવિસ્ટ હતો. ભૂસ્તર શાસ્ત્રી પાસે પણ કેટલાક તેને આરટીઆઈ કરી હતી. અન્ય લોકોની પણ ક્યાંક ને ક્યાંક તે પજવણી કરતો હતો, માહિતી માગતો અને તોડબાજ એટલે કે તોડકાંડ કરતો હતો. ધીરે ધીરે તેનું આ મનોબળ વધતું ગયું અને આખરે તેને રાજ્ય સેવકના મામલતદાર કક્ષાના અધિકારીનો એક બનાવટી પત્ર ઇસ્યુ કર્યા, ઓર્ડરો ઇસ્યુ કર્યા, સહી સિક્કા કર્યા અને તે રીતે જેથી ગામના લોકોને છેતરાયા કે જાઓ, આ જમીન તમારી. જો કે કાયદાની પરિભાષામાં જમીન ખેડૂતોની હતી નથી, એ આખો કાયદાનો વિષય છે, રેવન્યુ વિષય છે. તેમ છતાં કિરણે ખોટું કર્યું છે. હાલ કિરણ જેલમાં છે.
કાયદાના હાથ લાંબા હોય છે અને માટે જ કાયદાની કોર્ટો ટ્રાયલ બાદ પુરાવા આધારે આરોપીઓને કરે છે જેલ હવાલે. કોર્ટ ટ્રાયલમાં સાક્ષી અને દસ્તાવેજી પુરાવાઓ ગુનેગારને કરે છે બેનકાર. CCTV, fingerprint, FSL, DNA test, handwriting, mobile location, digital પુરાવા ક્રાઇમ બાદ બને છે ઇન્વેસ્ટિગેશનનો મહત્વનો આધાર. નિત્ય ક્રાઇમની ઘટનાઓના વિશેષ અહેવાલ માટે જોતા રહો ટુડે ન્યૂઝ.